વિડીયોની અંદર ટ્રેલર જોઈ રહ્યા છો, આ ટ્રેલર વેચવાનું છે, મેઘાભાઈને વેચવાનું છે, સાવ ઓછી કિંમતમાં વેચવાનું છે. આ કિંમતમાં તમને ક્યાંય પણ ટ્રેલર મળશે નહીં, તો તાત્કાલિક તમે મેઘાભાઈનો કોન્ટેક કરી લેજો, કેમ કે આ ટ્રેલર અમુક જ કલાકની અંદર વેચાઈ જશે અને હું આ વિડીયો ચડાવું કે ન ચડાવું તે પહેલાં પણ વેચાઈ જશે. તો વહેલી તકે જો આ ટ્રેલર વેચાણું ન હોય અને મેઘાભાઈના મોબાઈલ નંબર તમને મળી જાય તો કોન્ટેક કરી લેજો મેઘાભાઈનો. બાકી ટ્રેલરને આગળ હું તમને ટોટલ માહિતી આપી દઈશ, વિડીયો પૂરો જોવાનો છે. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર, આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો, ફેસબુક પેજ ફોલો કરી લેજો. ટ્રેલર વેચવાનું છે મેઘાભાઈને, તમે વિડીયો અંદર જોઈ રહ્યા છો. અશોક કંપનીનું અશોક ટ્રેલર છે, અત્યારે કમ્પ્લીટ રનિંગ કન્ડિશનમાં મોટા ટ્રેક્ટરનું જ આ ટ્રેલર છે. નેવું ફૂટનું ટ્રેલર, તળિયું ચોખ્ખું છે, સાઈડ પતરા સારા, સડો જોવા નહીં મળે. વિડીયો અંદર તમે ટ્રેલર ક્લિયર કટ જોઈ રહ્યા છો. કલર પણ મીડિયમ કલર છે, જાજો સડો લાગેલો પણ નથી. તમે જુઓ વિડીયોની અંદર વ્હીલ પ્લેટ એકદમ સારી છે, ટાયર પણ એકદમ સારા કન્ડિશનમાં. વિડીયો અંદર ટ્રેલર તમે ક્લિયર કટ જોઈ રહ્યા છો. બાકી તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ આ ટ્રેલર રૂબરૂ જોઈ, કન્ડિશન રૂબરૂ ચેક કરીને પણ આ ટ્રેલર લઈ શકો છો. પહેલાં મેઘાભાઈનો કોન્ટેક કરજો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની ટોટલ માહિતી આગળ આપી દઈશ, વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેલર રૂબરૂ જોવા જાવ તો મેઘાભાઈનો કોન્ટેક્ટ કોન્ટેક કર્યા વગર જતા નહીં, કેમ કે આ ટ્રેલર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. એટલે મેઘાભાઈનો કોન્ટેક થાય તો જ તમે રૂબરૂ ટ્રેલર જોવા જજો. બાકી વધારે માહિતી માટે, ડોક્યુમેન્ટને એની બધી માહિતી માટે મેઘાભાઈનો કોન્ટેક કરી લેજો, તે તમને ટોટલ માહિતી આપી દેશે. અને ટ્રેલર વહેલી તકે વેચવાનું છે, ટાયરના કન્ડિશન પણ એકદમ સારું છે. હવે કિંમત માત્ર ને માત્ર એક લાખ પાંત્રીસ હજારમાં ટ્રેલર વેચવાનું છે. કિંમત અંદાજિત છે, હજુ રૂબરૂ સ્થળ ઉપર કિંમતમાં થોડો ઘણો ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેલર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો મેઘાભાઈનું ટ્રેલર જિલ્લો છે અમદાવાદ, તાલુકો વિરમગામ અને કુમાર ખાન ગામે જોવા મળશે. ટ્રેલર લેવું હોય તો મેઘાભાઈના નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. મેઘાભાઈના બ્યાસી બસો નવ વાળા નંબર પર ફોન કરી તમે આ ટ્રેલર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.